તો મારા હાઢુ ની જવું છે, ઘણા દાડા થઈ ગયા છે, એટલે જાતા આવું આજ તો એમણે. ઢોરા તો પાયા છે અને પાણી બાણી પીને જોઉં. હાઢું ફોને લાગે એમ નહીં. હાલો, શું કરો હાઢુ? એમ? ચોઈસો બોરી છો કે? એમ મૂકું તો આજ તો મોડી હમણે આવું. નવરો શું કે? એટલે હમણે આવું. ઘેરે જ છો કે? એમ? તો આવું તો. હો? એ હારું તાર. રોટલા બોટલા આમ કરીને રાખજો. એ હારું હડો. હારું હડો, હું આવું છું. હાલે જ. ચાલુ જો મોય છે. પેટ્રોલ આવતું નહીં, હવે હેડ તો ચાર પહોંચ્યું. તો હવે મારા હાટું કીધું છે એટલે હવે આવવું જ પડશે. આવું હેડ તો જો આવું હવે, બીજું શું કરું?
તો ડોહો જો હવારનો જે આવ્યો જ નહીં, કોઈ પાણી નથી પકડતો કે ચાય નથી પકડતો કે નેદો ને જ કરો. પછી ક્યારે આવે છે પછી કે ચડો આપણે ઘરે ઘડી વાર બેહવા પેલા સોય લે.
હેડો તાર.
અરે ડોહો બા આવે તાર વાત.
ડોહો મારો ચા કે પાણી?
ચા પાણી કોઈ પકડે એમ જ નહીં.
હેડો, આવો રે. તો ડોહો હશે બોલશે.
એ ના બોલે ડોહો, આવે એટલે વાત આ પર આવો બે.
પણ વળી કે મજૂરી નહીં આલું તો?
તો હાલશે, મજૂરી હાલશે, તો જાહે નહીં હાલે.
મજૂરી લેવા હરપા ને આપણે.
તારે આટલી બધી વરિયાળી આપણે નેજી છે.
એટલે પણ ડોહો વળી કહે કે આ તો બેહી રે, કોઈ કોમ જ નહીં કર્યું તમે.
કોઈ ના કે ડોહાને શી ખબર છે કે બેઠા છે કે
ડોહા આપણે પાણીએ પાયું? ડોહો ચા લેવા ગયો હે. ચા તો ચા
પછી ક્યાં લઈ છે, ક્યારે આવે છે? હવે છૂટવાનો ટેમ છે.
ડોહો ડોહો કે ચોક ડોહો હોભળી જાય ને. બરોબર, હું જોવું આવે કે નહીં આવતો ચોય.
જોયું ને.
ડોહો, તે દેખાતો નહીં.
તે દેખાતો નહીં કે?
હા. બેહો ઘડી વાર.
હા, ઘડી બેહો એટલે હમણાં
ઘડી ઘડી તમે જોવો ઊભા થઈ. સારું. હેડો, શાંતિ આવતો નહીં
એટલે હવે આવે આપણે. શું ચિંતા છે?
મારા બેટા મોલા છે ને ખાઈ ગયો છે, ફળી તો રોજડો રાખતો જ નહીં. એટલે મજૂરોને ઓટો મારતા હોય, મારે ચા લાવવાની છે, હમણાં બોલ છે મારે. ચેટલું કોમ કરે છે, 2 રૂપિયા આવવાના છે.
રજો આવતો જ નહીં, વાગી જોયું છે ને? ના, ચોય આવતો નહીં.
એ વાગે જોઈએ તો તમે ચેક કરજો બરોબર ઊભા થઈ કે આવે નહીં આવતો.
તમે સારું બરો.
ના ડોહા, પેલો ડોહો તો આવે રો છે.
હવે હેડો હેડો ને હેડો, ગાડી કરશે.
ચડો ને નેદો. અમે ગાડી કરશે ડોહા રે. બપોર દાડે તો ઊભા થઈને આયા છે હોય.
બપોર દાડે ઊભા થઈને આયા.
કોઈ
પાછા ઉછળવા દે ડોસો તો.
આ તો ઉછેડો પેલી બાજુ ઉછેડવા દે.
હવે કે તમે તો કોઈ કર્યું નથી હોય તો.
એટલે તમે બેઠા હતા?
ચો બેઠા હતા?
હાલ તો બેઠા હતા, મને ભાડે તમે
હા, પોણીએ પીધું નહીં હવારાનું.
ના અરે, એ તો તમને એવું લાગ્યું.
પાણી નહીં પીધું.
કોઈ નેજુ છે.
આ કેટલું નેજુ છે?
2 રૂપિયા લાવતા, મફત નથી આવતા.
હવે 2 રૂપિયા આલો છો ને આટલું દૂર ના કરો ને તમારે.
પણ નેદું છે, 2 રૂપિયા જેટલું જ નેદવું પડે કે નેદું છે.
2 રૂપિયા જેટલું ન્યાય છે, પણ આ તો તમે આયા પાણી નહીં લાયા, ચાય નહીં લાયા હજી.
સારી.
ચા તો હજુ હાલ ડોશી ઘેરથી પિયરજી છે, આવે એટલે મોકલાવું.
તો પણ ડોશી પિયરજી એમાં અમે શું કરો?
તો તમારે બને હોટલમાં જ લાવો છો ને?
હા, હોટલમાં જ આવું તું કાગલે.
હું ક્ષેત્રમાંથી હાલ આવ્યો, પેલો રાયડો જોવા ગયો હતો એટલે પછી ડાયરેક્ટ આવ્યો.
તો હોટલમાં તો લઈને મેલા કોઈ લેવા જોઈએ.
હવારામાં પોણીએ કે ચા કે કોઈ પાયું
પાણી તો લાવવું તું.
પાણી પણ હું આવ્યો નડે પછી કુએ ભરતા આવું હમણાં.
નહીં?
હવે તો શું ભરલા આવે તો એડવાન્સ ટાઈમ છે અમારે.
સારી.
આ ચીડી ઊભું મત રાખો, આવો 2 રૂપિયા આવે છે, મફત ક્યાં આવે છે?
હવે 2 રૂપિયા હવે એવું તો ઊભું રહે એમાં.
સારી.
એ તો ભાગે ખરી તૂટે ખરી ને એવું રે બધું થોડા ઘણું.
અમે તો બહાર નહીં લે, અમે તો હજી તો લે, અમે પાણી કે
તારે
200 રૂપિયા આવે તમારે
ચા કોઈ નહીં.
નાસ્તો જોવે કે થોડા ઘણો
તો
250 રૂપિયા હાલો, તમારા અડધામાં ડોકા ભાઈ નહીં આવે, મારો અમુક
નાસ્તો ના જોવે?
ના, અમે તો 250 છે, અમે લે કે નહીં લે, કાલ
તમે નુકસાન લાગે.
હવે આજે તો બંને ભાવ સારું જો તમે તારો અમે નેતા હોય.
નહીં આવે.
હું નેતો તો.
મજૂરિયા ને દે રાતે પેલા દેખાતા નહીં છો. પૂછવું પડે. તો માથે નોખો લ્યા તમે.
હા, કંટાળ તમે આયા છો?
હા,
આમાં પણ કોક ચાડીએ જ લાગે.
એ તો ચારી નહીં એમ તો માણસ છું એમ.
એવું તો મારે તાર એ અમાર શીટ છે ને, પણ
પેલા જોઈ ગયા તમારા શેઠ, તમારા શેઠ જ ગયા. તમે ખેતરમાં કામ કરો એટલે
અહીં તો ઓમ ચોક જાય.
ચો જઈ રહ્યા?
ચાલ ચા લેવા હવારે જ મેલા હતા તાર, હવે આયા છે.
ચા લેવા જતા?
ઓવે, હવે તો લાયો ના કે ડોસી ચોક ગોમ જઈએ.
તો હોટલ જતા ઘેર જતા?
ઘેર જ્યાં કે ડોસી ચોક જઈએ.
ઘેરથી જા કજીએ નહીં આવે.
ચમ
એ અમને જ નહીં પાતી નહીં ડોશી, તમે ચોત પાસે. અરે આ જો જાત તમે, હું તમે ગોતતો હતો.
ઓ બેઠા હતા, હોર રાખતા હતા, કોમ કરતા હતા કે.
હો રાખતા તમે.
હા,
આ તમારા પાડોશી જ્યાં જોજો.
કહેતા હતા, કોક કહેતા હતા હતા.
હું કોમથી આવ્યો તો મારા હાટો આવ્યા હતા.
એટલે પછી તમારા હાટું નવરો છે?
એ તો શીખા ફોન કર્યો હતો કે હું આવું છું.
એટલે ઓતરણ સોત્ર તમારા હાટું, ઓતરણ સોત્ર તમારા હાટું એ નવરા છે એમાં.
શી ખબર હોય આવે છે ને હવે આવી ના તો પડાય ના એમ.
સારું, તમે હેડો, હું આવું તાર.
આવજો.
હા, ખાવાનું બનાવી તો અમારા ડોશી ગેમ છે એટલે કીધું મજૂરી લાવું રે.
એટલે આવે છે કે હવે ખાવાનું રોટલા બધા બની ગયું. તો મજૂરી યાર આડો એકલાનું જ બનાવ્યું છે.
એવું છે એમ?
સારું બનાવે છે. તમે એકલા આવજો ને ઘેર મેળ દીધું તમે તારે.
એવું છે એમ? તો એમ રાખો તમે.
હા આવજો.
હું 10 મિનિટની વાર છે કે થોડી વાર હેડાડીને આવો, તમે હેડો એટલે વાર.
હા હું હેડો હેડો.
કોઈને ખાવાનું કેવડાતું છે? હવે આગળ બરધિયા જેવા જ છે.
10 મિનિટની વાર છે, તમે 10 મિનિટ રહીને ખાતા જ હું તમે પેલા મહેમાન આવશે ને જોઉં છું.
તો અમારે ખાવાનું તો તમારે નહીં હોય.
ખાવાના તમે રોટલા કરવા કોઈ હાજર નથી ઘેર. બહાર ગોમ ગયા, ગોમ ગયા છે.
કેમ આચો જે હે? તો અમારે તો ખાવાનું એ હોય તમારે ઘેર.
તો પછી પેલા મહેમાન આવશે ને આવતું ને સારું ખાવાનું પડે, હું પહોંચી રહીને ચેડી.
મહેમાન અહીંયા આવે એમ? સારું તો.
સમજ્યો? મહેમાને ખાવા સારું બનાવ્યું છે.
મહેમાનને ખાવા સારું બનાવ્યું છે.
વાતો કરતા વટે વટે કે આપણે ખાવા એક બે જણાને બનાવ્યું છે, પણ સારું બનાવ્યું છે.
સારું તો આપણે એવડે જાવ આપણે ચેડી ચેડી.
બસ આપણે ઘંટા હેડે ને એટલે ચેડી ચેડી હેડે ભરા.
આપણે એને રસ્તો ભર્યાઈ પડી, મજૂરી ચો પડ્યો એટલે આવે.
કેટલા જ અમારા આઢું? અરે ફોન કરું એમનું. હલો, કેટલે છો તમે?
હા, આઈ ગયા.
કેટલે છો હજી?
આ બોર રહ્યો ને એટલે.
બોલે ગયા તો હારો આવડતો.
ઓય. એ હારું.
બોરી આવે છે કે હારાઈ કેટલે ગયા હવે?
અમારા અઢો ના.
હારું નજીક જ આયા હવે.
હા હા, બસ હેડો.
ને પેલા ઘેર મળ્યા?
ના, એ તો કીધું સાહેબ આવી બરા.
એ ખાવાનું
ખાવાનું ઘેર જઈને ખાય.
તમે ખાઈને આવ્યા છો ને?
હા, હું તો ખાઈ ના.
ખાઈને બધા બે પાણી પી લાવું.
હા, આપણે ખવડાવવા હારું મરી જાય છે. શું ખવડાવે?
એટલે આ પાણી નહીં હોય તો ઘરમાં તો હોય તો
તો આમ ભણા વાઈ છે જબરું. આમ તો આપડે તો હાલે એવો જ નહીં. ખાવાનું ખવડાવી ના કઈ ધોણા છે ને હાલે. આમ બીજું સારું.
લ્યો પીઓ. જે આઢું કેટલે છે? હમણાં ફોન કર્યો તમે. મને તો આઢું કામ આવશે. આ તો શું આ કરે એકલા એકલા?
તો ધોણા હારા છે કીધું.
ધોણા ધોણા હારા છે.
મારા બધા હાલે છે ને હાલે આમ તો હારા છે ધોણા.
આઢું એ કેટલે ગયા?
ફોન કરવો હતો કે?
ફોન તો હમણાં કર્યો હતો કે હું નજીક જ આવ્યો છું એમ કહેતા હતા.
આવતા.
હવે આવતા હશે જ ગઈ.
આઢુ મારા
આઢુ મારા આઢુ, આઢુ તને મારા ઉપર ભરોસો છે કે નહીં?
આઢુ આઢુ મારા આઢુ.
આઢુ
મારા બેટા હારે બે નવાઈ ના
આડું બેહો, આડું, આડું બેહો.
આડું શાંતિ?
હા, બેહો.
એકદમ?
એકદમ. બેહો, બેહો.
આવો મહેમાન, આવો.
હા, મહેમાન, તમે ચિયા ગામના?
હું અહીંના છે, વાહના, એક જ વાહના.
એમ? એક જ વાહના. તમને તો હું હવે ભાળું જ છું.
એટલે હું બહાર રહેતો.
એવું? નોકરી કરો કોઈ?
છોકરા કે હવે ઘેર આવવાના છે, એટલે આયા રાખ.
હા, એમ.
પાણી
નોકરી કરો એમ?
પાણી આલો મહેમાનને.
આની પાણી કો.
ચાલો કહો કે ચા મેલી બરો.
એ ચા મેલજે.
હોય છે?
હોય છે
એમ?
તો મને એકલું તાર મહેમાનને ચા પાણી કરીને રોટલા ખવડાવજો.
બેહો કે ચા પીજો તમે.
પીજો વળી.
ચા પીજો.
રોટલા ખાવા ખા પરા. ચા સાલશે.
ચા મેલ્યો પરો છે હવે.
ના, ના, સાલશે ચા.
ખાવું પડે છે.
હા, ખા પરો.
તો મોય સારો તો.
તારે.
તૈયાર કરી છે. તો બે હું પાણી પેલા આવો.
હા, ભરી લો. મહેમાન હડો, તમે એ ખાવા આવો.
હું ખાઈને આવ્યો છું.
એમ? હા. એટલે આટલો વહેલું?
આ તો 1:30 વાગ્યો.
1:30 વાગ્યો પણ અમાર હંગાત ખાવું પડે, ઊભું થવું પડે.
હડો, ખાવું પડે.
હડો, હડો.
લ્યો. હારો, હારો.
આ ધો.
હડો, હડો, હડો મહેમાન.
આ ધો.
હડો, તમે હડો.
ધો પરા. લ્યો, હડો. મારા બેટા પેલા વળ્યા.
હા, એ મહેમાનો આવી ગયા ઘણા, તમારા આવો.
પેલા વળ્યા છે, હવે સાવા.
હા, આવો.
હા. હા. હડો, હડો, કોને ખાવા ઊભા કરા. બધા હંગાત હંગાત ખાવા પડું.
ખાઈને આવશે તો.
એ?
ના, એ તો ખાધું છે.
અરે, તો ખાયા છે.
પણ ક્ષેત્રમાંથી કોમથી
કેવું ઢોળી જશે એમ કેવું ખવડાવું જ નથી. તો આડો હું આવો.
હા, તમે ગાડો તો.
હું ગાડો.
હા.
ખાઈને આવો ઘેર તો.
પણ ઘેર બનાવ્યા વગર શું ખાવ?
હવે મજૂરી આવે કોઈ ખાવા મહેમાન આવે છે.
તારે મહેમાન હંગાત.
ચાલ, મહેમાન હાલો હે?
ઓ, હાલો દા. બેહો, બેહો. મહેમાન છે ઊભા છે આપણે, બેહો.
હારું, મજાની ઢોળી નાખ્યું છે.
લ્યો, અમારા
આવો આવો, હારું મારે છે એટલે કોક તો બોનું કાઢશે જ.
તારે. અમારા શું કરશે હવે?
ઢોળી નાખ્યું મને રોટલા આવડતું નહીં.
મહેમાન ભાવો.
મારા આપણે અમન ખવડાવું હતું ને એટલે મજાડા મોહલું કાઢ્યું હોય છે.
ના ખવડાવે એમ.
ડોશી આખો દાડો ના રોધે.
કોકી કો, ચા હા.
ના રોધે જ નહીં.
હા. હા.
એમ ખવડાવું નહીં કે એટલે એમ કરું હું.
એમ?
મારે નહીં ઢોલ્યું.
એવું છે એમ?
હા.
હા, હા.
એ અડી રીત લાવે ખબરું.
હારું, વડો. આડું કેટલો કંજૂસ છે, ખાવા બદલે મારા આડું છે ને ચમ કરે છે.
આમાં કાવો વાત. હવે ખાવા મનારી નહીં ધોલ્યું.
તારે?
આ તો આપણે ખવડાવું નહીં.
તો આપણે પણ ખાધા વગર જાવું જ નહીં. કોઈ બે આવું છે આજ તો. મહેમાન ના આવે ને એટલે આપણે બે હોય.
મહેમાને એમ કીધું કે તમે બેહો, એને હેડાડી ખા.
ના, આપણે બે હે ને.
આપણે જાવું.
હા, નહીં જાવું.
તો.
અર્જુનમ.
હા, રેડી આપણે.
વાવેતર શું કર્યું?
વાવેતર બટાકા કર્યા.
બટાકા. મેં ઘઉં ને બધું વાવ્યું છે.
એવું છે?
ઘઉં, રાયડું, રાજગર ને બધું વાવ્યું છે.
સારું તો.
હા.
આ મહેમાન કેમ તપેલું લઈને ફરે?
તો મહેમાન ખવડાવો તો શાક અમાર પડી લાવ્યું રાખતો.
જો, શાક લાવ્યો, તમે કો મને ઢોળી નો શીણી લાવ્યું.
લાવ્યું છે?
હા.
મહેમાનને શાક લઈને આવ્યા, હવે ખવડાવવું તો પડશે જ હવે.
હા.
હવે ખવડાવવા પૂરતો.
હા, રોડો તો.
બધાને ખવડાવવું.
અરે બધા આવો,
બધા આવો. મહેમાન આવો, તમે આવો ને.
ના, હું ખાઈ ના આવ્યો, ના, ખાઈ ના આવ્યો, અંદર ખાઈ સુખ શાંતિ બહાર બેઠો છું.
હડો, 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 હડો.
મારા બેટા ખવડાવવા વાળો એટલે વાર મરી જતો ને, ની શાક લાવી તાર મહેમાનની આબરૂ થી.
મહેમાનની શાક સારું બનાવ્યું.
ઘરે ખાધું કે?
મહેમાનની શાક સારું બનાવ્યું.
એ ડોશી શાક સારું બનાવે.
એમ? સારું કહેવાય.
બેહો આમ તો.
લે, હવે આપણે હેડજો.
હા, હવે
હવે.
બેહો, બેહો.
લે, અમે કાલે હવે કોમ બોમ નહીં આવો.
ના, ચાલશે, કોઈ જરૂર નહીં કાલ તો.
ચાય પાતા નહીં,
અરે બા, હવે તમે સુખ શાંતિ મહેમાન આવે, હું એ તને શું
બેહો ઘડી વાર, બેહો ઘડી વાર હવે.
ના, હવે બીજો મજૂર કરવા લાવું.
બીજો કરી મજૂર તો.
હા, હવે તમે તારો મહેમાન સુખ શાંતિ હજાડો, ત્યાં ફોન કરીને પછી હું
હારું તો મુએ હાડું તાર.
બેહો હાડું, તમે જો શું કરશો?
ના, હવે જોક મુએ. મારે હવે ઢોરણ બોરણ.
અરે મુએ સાર અડાડું હશે ઢોરાને.
મારે આ ઢોરણ બોરણ ખાસી. એટલે પાવા પડી. હવે ટેમ થઈ ગઈ.
ટેમ થઈ ગઈ.
આ તો વાગવા આયા 4.
4 વાગવા.
અને ખબર નહીં ગાડી થો.
હા, રડો તો.
તાર કોકની ખવડાવમાં તો એનું પેટ ઠરે અને આપણો એ આત્મા શાંતિ રહે.
એ સમજી જો આ તો બોલે.
સમજી ગયા?
હાવ.
બસ તાર આવજો.
આવજો. મુએ સાર હટાવજો.
હા, બેટા ખવડાવવા બદલે.